દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના આ ખાસ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. જે રીતે એક અમદાવાદમાં માહોલ અને સાથે સાથે ગુજરાતની અંદર માહોલ એકાએક બદલાયો છે અને અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આપણે એમ કહી શકાય કે એક કમોસમી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, જેના કારણે એક તાપમાનમાં ઘટાડો તો થયો જ છે, સાથે સાથે ચિંતા પણ વધારે તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે એકાએક વરસાદની શરૂઆત થવાની સાથે સાથે આપણે લોકો એમાં તૈયાર પણ નહોતા અને એકાએક વરસાદની શરૂઆત થઈ છે. જોરદાર પવન ફૂંકાવાની સાથે વરસાદની શરૂઆત થઈ છે. ઘણા વિસ્તારોમાં અંધારપટની સ્થિતિ છવાઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ જ કમોસમી વરસાદની શરૂઆત થઈ છે અને એક પ્રકારે આપણે અમદાવાદ શહેરમાં પણ અમદાવાદ શહેરમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. ઘણા ભાગોમાં વરસાદ પડી રહ્યો છે, સાથે સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને રાજ્યના ઘણા ભાગોમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. એકાએક વરસાદ શરૂ થવાની સાથે સાથે ગ્રામીણ વિસ્તારોની અંદર ખેડૂત સમુદાય તો ચિંતિત છે જ, સાથે સાથે શહેરની અંદર પણ એકાએક વરસાદ થવાની સાથે સાથે લોકો તૈયાર નહોતા અને વરસાદમાં પલળી રહ્યા છે. ટ્રાફિકની સ્થિતિમાં પણ સતત ફેરફારની સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે ત્યારે આપણી સાથે અમદાવાદમાં તપોવન સર્કલથી જોડાઈ રહ્યા છે બુલેટિન ઇન્ડિયાના પત્રકાર આપણી સાથે જોડાયા છે ચિંતન સુતાર, જે આપણને માહિતી આપશે. ચિંતન, જે રીતે વરસાદની એકાએક શરૂઆત થઈ છે, આપણે એમ શરૂઆતથી જોઈ રહ્યા હતા કે વાદળછાયું વાતાવરણ તો શરૂઆતથી જ હતું જ, પરંતુ વરસાદ થઈ જશે તે લોકો અંગે ઓછું માની રહ્યા હતા, લોકો તૈયાર નહોતા. કેવા પ્રકારની સ્થિતિ આપ જ્યાં ઊભા રહ્યા છો ત્યાં કેવા પ્રકારની સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે?
જી ગોપાલજી, આપને જણાવી દઉં કે આજે વહેલી સવારથી જ અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. જો કે અચાનક જ અમદાવાદ અને ગાંધીનગરનો જે વિસ્તાર છે ત્યાં આગળ બપોર બાદથી વરસાદી વાતાવરણ હાલ જોઈ શકો છો કે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ હું અત્યારે તપોવન સર્કલ ખાતે છું અને અહીંયા પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદના ઝાપટા પડી રહ્યા છે, જેના કારણે રસ્તાઓ પણ હાલ ભીના થઈ ગયા છે. ચોક્કસથી કહી શકાય કે જ્યારે વરસાદી વાતાવરણ જોવા મળે છે ત્યારે ત્યારે ચોક્કસથી વાહન ચાલકોને ભારે હાલાકી થતી હોય છે. ત્યારે છેલ્લા બે દિવસથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું અને અચાનક જ ગત મોડી રાતથી ભાવનગર સહિતના દ્વારકા તેમજ મહેસાણા સહિતના વિવિધ જિલ્લાઓમાં પણ મોડી રાતથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને અચાનક જ આજે બપોર બાદ અમદાવાદ અને ગાંધીનગરનું વાતાવરણ પલટાયું છે અને હાલ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. જી ચોક્કસથી હું ગોપાલભાઈ આપને જણાવીશ અહીંયા કે કેમેરામેનને કઈ દ્રશ્યોમાં બતાવે કે હાલ તમે જોઈ શકો છો કે રસ્તા પણ ભીના થઈ ગયા છે અને વાહન ચાલકો છે તે પણ પોતે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે વરસાદી વાતાવરણના કારણે સ્લીપ થઈ બાઇક સ્લીપ થઈ જવાના, ટુ વ્હીલર સ્લીપ થઈ જવાના ઘણા કિસ્સા બનતા હોય છે. અને ચોક્કસથી કહી શકાય કે હાલ જ્યારે વરસાદી વાતાવરણ છે ત્યારે લોકો રેનકોટ લઈને ના નીકળતા હોય, ત્યારે હાલ વરસાદી વાતાવરણ અચાનક થઈ જવાથી લોકો ભીના પણ થઈ રહ્યા છે, જેના કારણે ચોક્કસથી તે પોતે ધંધા અર્થે કે અન્ય કોઈ કામ અર્થે જઈ રહ્યા હોય ત્યારે તેમને હાલાકીનો સામનો કરવો પડતી હોય છે. ગોપાલભાઈ.
જોઈ રહ્યા છે કે એકાએક વરસાદની શરૂઆત થઈ છે, લોકો તૈયાર નહોતા કે વરસાદ પડી જશે. ચોક્કસપણે લાગી રહ્યું હતું, વાદળછાયું વાતાવરણ તો હતું, પરંતુ આપણે વરસાદને લઈને તૈયાર નહોતા. લોકો પલળી રહ્યા છે ત્યારે એમને કોઈ જગ્યાએ આપને દેખાઈ રહ્યા છે કે લોકો ઊભા થઈ ગયા છે અથવા તો પોતાના કામ છોડીને કોઈ જગ્યાએ વરસાદથી બચવાના પ્રયાસ કરી રહ્યા છે? આપને એવું કંઈ દેખાઈ રહ્યું છે ખરા આજુબાજુના વિસ્તારોમાં?
જી ચોક્કસ જી જી ચોક્કસથી ગોપાલજી, વરસાદના કારણે જે જ્યાં કે જ્યાં કોઈ લોકોને જેને ટુ વ્હીલર ચાલકોને ખાસ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, સાથે જ રાહદારીઓ જે રસ્તા પર ચાલતા હોય છે તેમને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, જેના કારણે તેઓ પોતે હાલ પોતાના ટુ વ્હીલર પાર્ક અન્ય જગ્યાએ પાર્ક કરીને પોતે કાં તો ઝાડની નીચે કે પછી અન્ય એવી કોઈ શેડની નીચે ઊભા રહેતા હોય છે, જેના કારણે તેઓ પોતે પલળી ના જાય અને જે તેમને જે પોતે કામ અર્થે નીકળ્યા છે તે પોતે પણ પલળી ના જાય. તેના કારણે ચોક્કસથી કહી શકાય કે તેઓ પોતે ઝાડનો સહારો લઈ રહ્યા છે કાં તો પછી શેડનો સહારો લઈ રહ્યા છે. જી
ચિંતન, જે રીતે આપણે જોઈ રહ્યા છે, એક આપ બજારની અંદર છો, એક રિપોર્ટિંગના સ્થળ ઉપર છો, ગ્રાઉન્ડ સ્થળ ઉપર છો આપ, તો આપ જોઈ રહ્યા છો કે અંધારપટની સ્થિતિ છે, પવન ફૂંકાઈ રહ્યો છે, તે સ્થિતિમાં લોકો પોતાની સાવધાની માટે આપને શું કયા પ્રકારની સાવચેતી રાખતા દેખાઈ રહ્યા છે? આપની આજુબાજુ કોઈ એવા લોકો છે જે આપની સાથે વાતચીત કરી શકે એવા કોઈ છે?
જી ચોક્કસથી ગોપાલજી, અમે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા કેટલાક લોકો જે અમારી સાથે અહીંયા જો જોવા મળે તો ચોક્કસથી કહી શકાય કે તેમને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. હાલ ટુ વ્હીલર ચાલકો પણ અહીંયા જોઈ શકાય છે કે તેઓ પોતે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે હાલ અમદાવાદના તપોવન વિસ્તાર તેમજ સાબરમતી ચાંદખેડા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હું કેમેરામેનને અહીંયા ચોક્કસથી દ્રશ્યોમાં બતાવવા માંગીશ આપને કે તમે જોઈ શકો છો કે રસ્તાઓ પણ હાલ ભીના થઈ ગયા છે, જેના કારણે ટુ વ્હીલર ચાલકો અને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. કેટલીક જગ્યાએ એવા કેટલાક વિસ્તાર બી છે જ્યાં અમદાવાદના કે જ્યાં આગળ છૂટો છવાયો વરસાદ પડ્યો છે, તો ક્યાંક વધારે વરસાદ પડવાના કારણે નાના ખાબોચિયા પણ ભરાઈ ગયા હોવાની સ્થિતિ સામે આવી છે. અહીંયા કહી શકાય કે ટુ વ્હીલર ચાલકોને ખાસ કરીને વધારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે જ્યારે વરસાદની વરસાદી વાતાવરણ જોવા મળે છે ત્યારે તેઓ પોતે ટુ વ્હીલર ચાલકો હોવાના કારણે રસ્તા પર પોતે બાઇક પાર્ક કરીને, સાઈડમાં બાઇક પાર્ક કરીને તેઓ પોતે કોઈ શેડની નીચે કે પછી ઝાડની નીચે પોતે વરસાદથી રક્ષણ મેળવવા માટે પોતે ત્યાં આગળ ઉભા રહેતા હોય છે. હાલ અમારી સાથે કેટલાક અહીંયા સ્થાનિકો ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો કે આજે વરસાદી વાતાવરણ અમદાવાદ અને ગાંધીનગરમાં જોવા મળી રહ્યું છે, તો કેવા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે છે?
મુશ્કેલી તો કરવી પડશે, વરસાદ આવે એવી રીતે મુશ્કેલી કરવી.
જી, તમે તમે અહીંયા કયા કામ અર્થે આવ્યા છો?
અમે નાસિક ઢોલ વગાડવા.
નાસિક ઢોલ વગાડવા. ગોપાલભાઈ, અહીંયા કેટલાક લોકો એવા ઉપસ્થિત છે જે પોતે લગ્ન પ્રસંગ કે અન્ય કોઈ શુભ પ્રસંગમાં જતા હોય છે અને નાસિક ઢોલ માટે અહીંયા આવ્યા છે. જો કે તેમના પણ ધંધા અર્થે કે કહી શકાય કે ધંધામાં મુશ્કેલી પડે તેવી સ્થિતિ હાલ સર્જાઈ છે. જી, શું કહેશો આપ?
મોસમ થોડો સારો લાગે છે, પણ અમારો ધંધો છે તો અમારે તો કરવા તો આવવું પડશે.
હા,
પણ પડે વરસાદ થોડો તો આમ સારું લાગે, થોડી મુશ્કેલી બી છે.
જી
એના માટે આમ મજા મોજ મોજ જેવી વસ્તુ છે.
જી, અહીંયા કેટલાક એવા લોકો બી છે જેમને મોજ પડી રહી છે, કારણ કે વરસાદી વાતાવરણની જે અલગ મજા હોય છે. લોકો ચા પીતા હોય છે, ભજીયા ખાતા હોય છે. જોકે ગરમી અને શિયાળાની વચ્ચે અચાનક જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને વરસાદ પડી રહ્યો છે, ત્યારે તેમના ધંધામાં પણ અસર થઈ રહી છે. શું કહેશો, તમારા ધંધામાં આમાં ખોટ જવાની કે એવી કોઈ શક્યતા ખરી?
ખોટ તો જવાની નથી, કેમ કે લગ્ન લીધા છે ત્યાં તો વગાડવા જવું પડશે.
જી,
એ તો વગાડવા માટે બોલાય છે તો કામ તો કરવું જ પડશે.
વરસાદના કારણે તમને કદાચ રસ્તામાં પાણી વધારે ભરાઈ જાય તો ત્યાં જવામાં મોડું થશે એવું કોઈ લાગે છે તમને?
હા, પાણી ભરાઈ જાય તો જવામાં મોડું થશે.
જી ચોક્કસથી ગોપાલજી, તમે જે રીતે અહીંયા જે સ્થાનિક સાથે આપણે વાતચીત કરી, તેઓ કહી રહ્યા છે કે પોતે એક લગ્ન પ્રસંગમાં, એટલે કે શુભ પ્રસંગમાં પોતે હાજરી આપવા જઈ રહ્યા છે, ત્યાં આગળ પોતે નાસિક ઢોલ વગાડી રહ્યા છે, ત્યાં આગળ જવાનું છે. જો કે જો વરસાદ વધુ હોય તો રસ્તામાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય, તેના કારણે તેમને જે લગ્ન પ્રસંગમાં જવાનું છે ત્યાં પણ મોડું થઈ શકે છે. એટલે ચોક્કસથી કે એમને ખોટનો સામનો પણ કરવો પડી શકે છે. એટલે ધંધા અર્થે જે લોકો જઈ રહ્યા છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જી
આપણે આપણી સાથે જે જોડાયા છે એમને આપણી તરફથી એક સવાલ છે. એ કહી રહ્યા હતા કે મોજ મસ્તી કરશું, એ કેવા પ્રકારની મોજ મસ્તી કરવાના મૂડમાં છે એ આપણો સવાલ અહીંથી છે, એમને આપણે પૂછો આપણી તરફથી.
જી જી ચોક્કસથી, જી ચોક્કસથી. તમે જે પ્રકારે હાલ કીધું કે તમે વરસાદનો જે મજા છે જે લઈ રહ્યા છો અને મોજ મસ્તી કરવાના મૂડમાં છો, તો કેવા પ્રકારના હાલ વરસાદના કારણે તમને કેવા પ્રકારની મોજ મસ્તીની છે?
અત્યારે વરસાદમાં ગરમા ગરમ ભજીયા મળી જાય, કોઈ કોફી ચા શોરૂમ જઈને બેસીને પીએ, આમ એવું લાગે કે મોજ આવી જાય એવું લાગે છે.
હા જી ગોપાલજી, જે રીતે તેમણે જણાવ્યું કે gujarati લોકોની એમાં પહેલેથી આદત હોય છે અને કહી શકાય કે વરસાદી વાતાવરણ હોય ત્યારે ભજીયા અને ચા, આ બે વસ્તુ તો ગુજરાતીઓને જોઈએ જ. એટલે કે એમની પણ એવી ઈચ્છા છે કે વરસાદી વાતાવરણ જયારે માહોલ બન્યો છે વરસાદનો, તો હવે અમદાવાદીઓ અને ગુજરાતીઓ ચા અને ભજીયાની મોજ જે કહેવાય મોજ માણવા માટે પૂરેપૂરા તૈયાર છે. અને જો આ વાતાવરણ હજુ બી આવું રહેશે આજના દિવસમાં, તો પછી ચોક્કસથી કહી શકાય કે અમદાવાદીઓ જે છે તેઓ ભજીયા અને ચાની ચુસ્કી લેશે.
ચિંતન, આપણી સાથે જે જોડાયા છે, આપણી સાથે મહેમાન આપણી સાથે, આપ જેની સાથે વાત કરી રહ્યા હતો એમની સાથે આપણે આપણી તરફથી સવાલ એ પણ છે કે નજીકમાં કોઈ ચા નાસ્તા કે એવી કોઈ જગ્યા દેખાઈ જાય તો એ લોકો એવી જગ્યાની શોધમાં છે કે કેમ, એ પ્રકારનો પણ આપણો એક સવાલ છે.
જી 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 આપણી સાથે કેટલાક સ્થાનિક અહીંયા પણ ઉપસ્થિત છે, તેનો આપણે પૂછીશું કે વરસાદના કારણે તમને કેવી મજા આવતી હોય છે અને તમે કેવા પ્રકારની મોજ લેવા માંગો છો?
મજા તો આવે છે સાહેબ, પણ એમાં શું છે કે આપણે ધંધા પાણીમાં એમાં થોડું છે ને વિશેષતા ભૂલ પડે તો અત્યારે આપણે ધંધા પાણી કરવું હોય તો આપણને થોડી મુશ્કેલ પડી જાય. આપણે તાપમાં છે ને, તાપમાં બી આપણને મુશ્કેલ પડે છે. વરસાદ આવે તો વરસાદમાં શું છે, વરસાદમાં આપણને મોજ આવે તો સાહેબ આપણને છે ને ધંધા પાણીમાં થોડી તકલીફ પડે. ત્યારે પ્રોગ્રામમાં જઈએ છીએ, ભૂલે ચૂકે ભગવાન ના કરે તો કારણથી આપણે કંઈક વરસાદ વધારે પડીએ તો લગ્ન પ્રસંગ કેન્સલ થઈ જાય, તો અમારે થોડું પ્રોગ્રામમાં અમને થોડી ઘાત આવી શકે.
જી જી ગોપાલજી, એમણે જણાવ્યું કે તેઓ પોતે હાલ ધંધા અર્થે જઈ રહ્યા છે, એટલે કે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જઈ રહ્યા છે. પોતે જે કહેવી શકાય કે નાસિક ઢોલ ને તેનું કામ કરી રહ્યા છે, ત્યાં આગળ તેમને જે જગ્યાએ પહોંચવાનું છે ત્યાં આગળ મોડું થાય તેવી પણ શક્યતા વરસાદના કારણે છે, એટલે કે તેમના ધંધામાં નુકસાન થાય તેવું તેઓ કહી રહ્યા છે. એટલે ગોપાલજી, હું આપને જણાવીશ કે જ્યારે જ્યારે વરસાદની વાતાવરણની વાત આવે છે ત્યારે વરસાદી વાતાવરણ થવાના કારણે ahmedabad સહિત ગુજરાત તેમજ અન્ય જગ્યાએ પણ વરસાદના કારણે લોકોને પોતાના નોકરી જવાનું હોય ત્યાં પણ મોડું થાય છે અને ધંધા અર્થે જવાનું હોય ત્યાં પણ મોડું થાય છે. એ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક વરસાદ જે છે તે ખોટ લઈને આવે છે, એટલે કે નુકસાનીનો સામનો લોકોને કરવો પડે છે. જી
વરસાદના કારણે પરેશાની થતી હોય છે, કારણ કે અત્યારે એકાએક વરસાદ થઈ ગયો છે. આપણે જોઈ રહ્યા છે કે ફેબ્રુઆરી મહિનો જે હોય છે એમાં લગ્ન પ્રસંગ ખૂબ મોટા પ્રમાણમાં હોય છે. આપણી સાથે આપણા જે રિપોર્ટર છે એમની સાથે જે લોકો જોડાયેલા હતા એ કોઈ પ્રસંગમાં જઈ રહ્યા છે અને એ પલળી પણ ગયા છે. સાથે સાથે સામે પ્રસંગ હોવાથી એક કમિટમેન્ટ હોય છે કે જ્યાં પહોંચવાનું હોય છે, એટલે એ લોકો ચિંતિત થઈ જાય એ સ્વાભાવિક પણ છે. આપણા રિપોર્ટર જે રીતે આપણા સંવાદદાતા આપણે સ્થળ ઉપરથી જે રીતે આપણે વિડીયો અને આપણે ફોટાઓ જોઈ રહ્યા છે કે વરસાદ સારો એવો પડ્યો એવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ પાણી પણ ભરાયા છે ઘણી જગ્યાએ, આપણે એવું દેખાઈ રહ્યું છે. હળવા પ્રમાણમાં ખાબોચિયા કે એ પ્રકારની સ્થિતિ જોઈ રહ્યા છે.
ગોપાલજી, અહીંયા હું તમને અટકાવવા માંગીશ કારણ કે અહીંયા અમારી પાસે અમારી સાથે એક ઝોમેટો બોય પોતે ડિલિવરી બોય પણ ઉપસ્થિત છે.
બીજા આપણી સાથે
જી, શું કહેશો, આપનું નામ?
સુનિલ.
સુનિલભાઈ, આપ શું કહેશો કે વરસાદી વાતાવરણ અચાનક બની ગયું ahmedabadમાં, ત્યારે તમે જે ઝોમેટોમાં જે ડિલિવરી કરવા જતા હોય છે ત્યારે વરસાદમાં તમને કોઈ હાલાકીનો કે મુશ્કેલીનો સામનો કરવો પડે?
મુશ્કેલમાં સામના તો સાહેબ એવું છે કે વરસાદ પડી જાય અમુક વાર તો તકલીફ એ પડે છે કે ગાડી રેનકોટ અમુક વાર થતું નહીં, ત્યારે વરસાદમાં તકલીફ પડે છે. અને અમુક વાર તો ગાડી સ્લીપ ખાવાનું પણ પ્રોબ્લેમ થાય છે. ટ્રાફિક એ અમુક વાર વધારે થઈ જાય છે.
જી, તો ahmedabadનું જે વાતાવરણ હાલ બની ગયું છે, અચાનક જ વરસાદી વાતાવરણ થઈ ગયું, રેનકોટ તમે ઘરેથી લઈને નીકળ્યા ના હોય, કેમ કે હાલ ગરમી અને શિયાળાની સિઝન છે, ત્યારે વરસાદ અચાનક પડ્યો છે, તો શું કહેશો કે વરસાદના કારણે તમારા જે આ જે ધંધો છે, જે રેસ્ટોરન્ટમાંથી જે કોલ આવવા જોઈએ તે કોલ આવી રહ્યા છે કે નહીં?
ના, કોલ તો આવે છે સાહેબ, અને કસ્ટમર અમુક કસ્ટમર પર ખબર પડે છે કે વરસાદ ચાલે એના લીધે ઓર્ડર ડિલે થાય છે. અને અમે ઝોમેટોવાળા તમને પહેલાંથી, જેમ કે આજે વરસાદ થવાનું હતું, કાલે અમને મેસેજ મોકલી દીધું કે મેસેજ વરસાદ થવાનું છે, તમે રેનકોટ લઈને જોડે ચાલજો.
જી જી, જે રીતે સુનિલભાઈએ જણાવ્યું કે પોતે ઝોમેટોમાં જે ડિલિવરી બોયનું તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે ahmedabadમાં વાતાવરણમાં પલટો આવવાના કારણે જે કહી શકાય કે રસ્તા ભીના હોવાથી તેઓ પોતે સ્લીપ થઈ જવાના પણ શક્યતા રહેતી હોય છે. સાથે સાથે તેઓ પોતે જે ઓર્ડર જે જગ્યાએથી લઈ રહ્યા છે રેસ્ટોરન્ટમાંથી, પહેલેથી તેમને ઝોમેટોમાંથી સાવચેત કરવામાં આવ્યા હતા કે વરસાદી વાતાવરણ હોઈ શકે છે, તેથી પોતે અગાઉથી જ રેનકોટ લઈને નીકળે. જો કે કેટલાક ઝોમેટી ઝોમેટો ડિલિવરી બોય પોતે રેનકોટ લઈને ના નીકળ્યા હોવાના કારણે હાલ ahmedabadમાં વરસાદી વાતાવરણના કારણે હાલ કહી શકાય કે તેઓ પોતે પલળી રહ્યા છે અને પોતે જ્યાં આગળ જે જગ્યાએ ડિલિવરી કરવાની છે ત્યાં આગળ મોડા પહોંચી રહ્યા છે. ગોપાલજી, હું આપને એ પણ જણાવીશ કે હવામાન વિભાગ દ્વારા અગમથી જ એટલે અગાઉથી જ કહેવામાં આવ્યું હતું કે રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. આગામી હજુ બે દિવસ સુધી પણ વરસાદી વાતાવરણ અમદાવાદ સહિત ગાંધીનગર તેમજ અન્ય વિસ્તારોમાં, જિલ્લાઓમાં જોવા મળી શકે છે.
દર્શક મિત્રો, જે રીતે આપણા રિપોર્ટર જે સ્થળ ઉપર જે છે એ લોકોએ વાત કરી કે હજુ પણ અમદાવાદમાં વરસાદ પડવાની આગાહી ચોક્કસપણે કરવામાં આવી છે, જેથી લોકો જે રોજગાર ઉપર છે અથવા તો કોઈ જગ્યાએ જઈ રહ્યા છે, લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા છે, એ લોકો ચોક્કસપણે રેનકોટ કે અન્ય સામગ્રી એમની સાથે રાખવી જોઈએ, જેથી એમને કોઈ જગ્યાએ જ્યાં પહોંચવાનું હોય ત્યાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડતો હોય. ચિંતન, જે રીતે આપ જોઈ રહ્યા છો કે હજુ વાતાવરણ વાતાવરણ જે પ્રકારનું બનેલું છે, આપને શું લાગી રહ્યું છે કે હજુ વરસાદ વરસાદ ચાલુ રહેશે કે હજુ રોકાશે, શું દેખાઈ રહ્યું છે આપને?
જી, ચોક્કસથી હજુ વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે, કારણ કે હું કેમેરામેનને કહીશ કે આકાશમાં જે રીતે જોઈ શકો છો આપ, કાળા ડિબાંગ વાદળો હાલ છવાયેલા જોવા મળી રહ્યા છે, જે કહી શકાય કે હજી પણ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે ચોક્કસથી સાબરમતી, ચાંદખેડા, રાણી સહિતના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. જે વરસાદી વાતાવરણ જે હજુ છે તે અમુક કલાક સુધી રહી શકે છે. સાથે જ આગામી બે દિવસ સુધી પણ હવામાન વિભાગ દ્વારા અમદાવાદ, દ્વારકા, જામનગર, સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોમાં પણ વરસાદી વાતાવરણ રહેશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેથી ચોક્કસથી આમાં એક વાત એ પણ છે કે વરસાદી વાતાવરણના કારણે સૌરાષ્ટ્ર તેમજ મહેસાણા, ઉત્તર ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદના કારણે જે ખેડૂતો છે તેમના પાકને પણ નુકસાન થવાની શક્યતા જોવા મળી રહી છે. જીરું, રાયડું સહિતના વિવિધ પાકો જે છે તે પોતે ખેડૂતોએ સામનો કરવો પડી શકે છે નુકસાનીનો.
ચિંતન, આપ સ્થળ ઉપરથી ખૂબ જ અગત્યની માહિતી આપ આપણને આપી રહ્યા હતા, આપણા દર્શક મિત્રોને આપી રહ્યા હતા. આપ ખૂબ જ એક સ્થળ પરથી માહિતી આપી રહ્યા હતા. એક ખરાબ અને પ્રતિકૂળ સંજોગ કહી શકાય તે પ્રકારના વાતાવરણમાંથી અમને માહિતી આપી રહ્યા હતા. આપે ખૂબ જ ઉપયોગી માહિતી આપી ચિંતન, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હમણાં જ આપણે જોઈ રહ્યા હતા આપણા સ્થળ પરથી ચિંતન આપણને વિસ્તારપૂર્વક વરસાદની માહિતી આપી રહ્યા હતા અને હાલમાં અમદાવાદમાં વરસાદી માહોલ છવાયેલો છે. અમદાવાદ શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને જે રીતે વરસાદી ઝાપટા પડી રહ્યા છે તે જોતાં આપણને ચોક્કસપણે લાગી રહ્યું છે કે આજે આખો દિવસ દરમિયાન જે બાકી દિવસ બાકી રહ્યા છે ગાળો, એ ગાળામાં વરસાદી માહોલ ચોક્કસપણે રહેશે, જેથી જે ઘરે છે અને બે બહાર જવા માંગે છે એ લોકોને ચોક્કસપણે રેનકોટ અથવા તો એને સાથે લઈને નીકળવું પડશે, કારણ કે વરસાદી માહોલ ચોક્કસ રહેશે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આગામી બે ત્રણ દિવસ દરમિયાન વરસાદી માહોલ રહેશે, જેથી સાવચેતી ચોક્કસપણે આપણે રાખીએ. દર્શક મિત્રો, આપણે ખાસ બુલેટિનમાં વરસાદી માહોલ અમદાવાદમાં જોઈ રહ્યા હતા. બીજા સમાચાર માટે આપણે જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
બજેટ બે હજાર ચોવીસ.